સોમનાથ નજીક સત્તર વીઘા સરકારી જમીન પર તંત્રનું મેગા ડિમોલેશન શરૂ. સવારથી રેવન્યુ અને પોલીસ વિભાગનો મોટો કાફલો સ્થળ પર પહોંચ્યો. આપે દિલ્હીમાં operation lotus two point zero શરૂ કરવાનો આરોપ લગાવ્યો. આપના સાત ધારાસભ્યોને સંપર્ક કરીને પચીસ પચીસ કરોડ રૂપિયાની ઓફર કર્યાનો પાર્ટીનો દાવો. ઓડિશા છત્તીસગઢ હાઈવે પર સર્જાયો ભીષણ અકસ્માત. પૂરપાટ ઝડપે આવતી સ્કોર્પિયોએ બાઇક સવાર અને ઓટો રિક્ષાને અડફેટે લીધા, સાતના મૃત્યુ. બિહારમાં રાજકીય ઉથલપાથલના એંધાણ. નીતિશકુમાર આજે જ રાજીનામું આપે તેવી શક્યતા. આરજેડી અને ભાજપે બોલાવી બેઠક. વિવાદ વચ્ચે માલદીવના પ્રમુખ મોહમ્મદ મુઇઝુએ ભારતને ગણતંત્ર દિવસ પર શુભેચ્છા પાઠવી. ભારત માલદીવની સદીઓની મિત્રતા અને ભાઈચારા પર મૂક્યો ભાર. બિહારમાં સિક્કા ન સ્વીકારશે તો ગણાશે ગેરકાનૂની, લેવાની ના પાડતા વ્યક્તિને થઈ શકે છે જેલની સજા. જમુઈના ડીએમ રાકેશ કુમારે આદેશ કર્યો જારી. ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન શુક્રવારે દિલ્હીમાં નિઝામુદ્દીન ઓલિયાની દરગાહે પહોંચ્યા. ઇમેન્યુઅલ કવ્વાલીની ધૂન પર ઝૂમી ઉઠ્યા. બાર વર્ષના બાળકે રૂબિક્સ ક્યુબ ભેગા કરી ભગવાન રામની સુંદર છબી બનાવી, સોશિયલ મીડિયા પર વીડિયો થયો વાયરલ. પ્રિયંકા ચોપરાનો પતિ નિક જોનાસ તેના ભાઈઓ સાથે મુંબઈ આવ્યો. નિક લોલાપાલૂઝ કોન્સર્ટમાં આપશે પરફોર્મન્સ. મંકી મેન ફિલ્મનું ટ્રેલર થયું રિલીઝ. ટ્રેલર સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રેન્ડમાં. ફિલ્મ પાંચ એપ્રિલે સિનેમાઘરોમાં થશે રિલીઝ.